Savarkundla કોર્ટમાં ઝેરી દવા પીધેલા શખ્સને મરવા મજબૂર કરનારાઓ સામે ફરિયાદ નોંધાઈ. Savarkundla કોર્ટમાં પાંચ દિવસ પહેલા ખોડિયાણાના યુવક મનસુખ વાઘમસીએ ઝેરી દવા પીધી હતી. ઝેરી દવા પી જનાર મનસુખ વાઘમશીનું amreli માં સારવાર દરમિયાન મોત થયું હતું. ઝેરી દવા પી જનાર મનસુખ વાઘમશીના મોત બાદ શબને amreli પીએમ રૂમમાં રાખેલું હતું. બે દિવસ સુધી મૃતકનું શબ amreli પીએમ રૂમમાં રહ્યું. મરી જવા મજબૂર કરનાર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. amreli જિલ્લાના પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન પતિ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. સિંચાઈ સમિતિના ચેરમેન શારદાબેન મોરના પતિ લાલજીભાઈ મોર અને તેમના દીકરા સામે ફરિયાદ નોંધાઈ છે. સુખાભાઈ મોર, લાલજીભાઈ મોર, ધવલભાઈ મોર, ખોડિયાણા ગામના સરપંચ, ઉપસરપંચ અને ગાધકડા સીટના શરદ ગોદાણી સામે ફરિયાદ નોંધાઈ છે. ભાજપના નેતા સામે પોલીસ ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી છે. મૃતકના ભાઈએ સાવરકુંડલા ટાઉનમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે.